આજે ગુજરાત પ્રદેશ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના જે સમીક્ષા મિટિંગ બોલાવવામાં આવી હતી, જેને સેન્સ લેવામાં આવ્યા હતા ઉમેદવારોની, જૂનાગઢ શહેરની અંદર સમગ્ર અનુજાતિ સમાજની અંદર એવું એક નક્કી કરવામાં આવ્યું છે જિલ્લા પ્રમુખ વિનુભાઈ સિંગલ તથા મારા અમારા રાવણભાઈ પરમાર તરફથી કે સાત સીટો જે નક્કી કરવામાં આવે છે કે જેમાં અનુજાતિ સમાજની વસ્તી વધારે છે. પાંચ સીટો છે એ કોર્પોરેશનના નીતિ નિયમ મુજબ રાખવામાં આવેલ છે, એની અંદર એક આદી સીટ છે અને છ સીટો ટોટલ થાય છે. બે સીટો તેર નંબર, નવ નંબર અને દસ નંબર આ વધારાના વોર્ડ છે જેમાં અનુજાતિ સમાજની વસ્તી જાજી છે. ત્યારે આજે બોલાવવામાં આવ્યા ત્યારે દોઢસો થી વધારે ઉમેદવારો હોય ફોર્મ ભરેલ હતા અને આ ઉમેદવારો સાથે અમે ચર્ચા કરી અને ઉમેદવારો સાથે એક નક્કી થયું છે કે સમાજના અમે પ્રતિનિધિઓ જે નક્કી કરશું એ ઉમેદવારને ટિકિટ ફાળવી આપી કોંગ્રેસ પાર્ટી તરફથી, આવું અમે એક સૂચન આપેલ છે.
કોઈ ભાજપના
એ ભાજપના ઉમેદવારો પણ દેખાણા હતા. જ્યારે અમે પાર્ટીના ધ્યાન ઉપર દીધું કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, આ ટિકિટ માંગવા આવે એ પહેલા આને બહાર આ પાર્ટીની મિટિંગમાંથી કાઢી મૂકો, અને ત્યારે એ બહાર પાર્ટીની મિટિંગમાંથી બહાર કાઢી મૂકવામાં આવેલ હતા.